ઘણા દિવસો પછી આવી ગયો વરાપ અને બંને ટ્રેક્ટરને મૂકી દીધા એક જ ખેતરમાં. પ્રવીણભાઈ મેસુડીથી વાવે ને હું કરપાથી આખું રોટોવેટર. અને આજ તો સોતરા કાઢી નાખવાના થાય, કારણ કે આવી ગયો વરાપ ને વરસાદ આવે એમ જ વાવી નાખવાના હે.
भैंसों का स्विमिंग पूल है, स्विमिंग पूल भैंसों का।
રોટાવેટર રાખીને થઈ ગયા વળતા, રસ્તામાં આવી ગયો સ્વિમિંગ પુલ અને રોટાવેટરને કરી નાખ્યો સર્વિસ. સોયત્રા કાઢી નાખ્યા કાયદેસર.
જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જ હશો. હું તમારો ભાઈ રાહુલ, rv Ahir vlogsમાં તમારું સ્વાગત છે. એકદમ મસ્ત મજામાં સવાર થઈ ગઈ અને અહીંયા આગળ તો આજ કોયલ બોલે હેરી જો. અને આપણે આજ થોડોક વરાપ આવી ગયો છે, તો રોટાવેટર ત્યાંથી વાવણું ને એવું બધું હાંકવાનું હોય, કેટલો ઓવરાય જોરાય એવું બધું હોય છે. પણ ભાઈ કરવા ટ્રેક્ટરને કરી નાખ્યો તૈયાર નહીં, સીધા વાડીએ ચલો. પહોંચી આવી છે વાડીએ અને મેસુડીને પાઈ દીધો છે પ્રવીણભાઈ ફેવરેટ પાણી. એમાં જોડાવી દાંતી અને કરપામાં જોડાવી રોટાવેટર. હવે રોટાવેટર દાંતીની બાકાત ચીકી બોલાવવાની, જ વરસાદ ના આવે તો વાવી નાખવાનું હોય, એવું બધું સીન છે. આજ જોઈએ હવે કેટલું કેટલું થાય કામ આજ. પછી જો મિત્રો, ઘણો વર્ષે પછી આવો સીન હોય અમારે રસ્તેમાં, જોયો કીચડા કીચડા એસા હોતા હે દેખો. અને બાવર હા એ તો વધતા જ રહે, કારણ કે કોઈ હેઠો તો કાપતો નથી સાઈડથી. રસ્તામાં કે નડે બાજુવાળાને તો કાંઈ હોય નહીં, રસ્તો આમ વધતો જોયો. પછી તો મંડી ગયા આપણે રોટાવેટર રાખવા અને ગોલી જેવો બની નાખ્યો ચા. ચલો આપણે હાકી નાખવાનું થાય. This is આપણા કરપા, આમ જો લીટો લીટો. તો મિત્રો જો આપણે અમારે રોટાવેટર રાખીએ અને આ બાજુ જો પ્રવીણભાઈ આવી ગયા વાવા. દાંતી હાલી નહીં તો પછી આમાં વાવા આવી ગયા. આપણે આ બાજુ રોટાવેટર હાલી રહેશે, આ બાજુ પ્રવીણભાઈ વાવી નાખે. જો મેસોડી પ્લસ કરપો. જો મિત્રો વરસાદ આવી જાય બધો રહી જાય એમ. હું રોટાવેટર રાખું અને આ બાજુ પ્રવીણભાઈ વાવે રહે જ ખેતરમાં. જોયું? હાલ રોટાવેટર હાલી રહે ત્યાં આ બાજુ પ્રવીણભાઈ વાવી નાખે. વરસાદ આવતા હોય ત્યાં આજ વાવી નાખું હારી.
એવું બધું સીન છે જો. પછી મિત્રો વાડી હાકી લીધી ને આપણે આવી ગયા બીજી વાડીમાં અને બાંધી નાખ્યો પેલો ચા એકદમ ગોલી જેવો. અને આમાં હાંકવા મંડી જાય. બાજુ પ્રવીણભાઈ વાવી લે છે એટલે વરી પા એ આવશે આ બાજુ. ચલો આપણે મંડી જાય લેવરો લેવરો હાંકવા, કારણ કે વરસાદ આવશે કે નહીં આવે એનું કાંઈ નક્કી નહીં. તો ચલો મંડી જાય હાંકવા. તો મિત્રો હવે આપણે આ બાજુ આટલું હાંકવાનું રહ્યું હોય. આમ જો અહીંયા આગળ પ્રવીણભાઈ આવી ગયા વાવવા માટે, વાવવાનું કામ ચાલુ કરી નાખ્યું છે. આપણે આટલું હાંકવાનું હવે જોઈએ આજે વરસાદ આવે કે આપણે એમને વાવી લઈએ એ જોવાનું હવે. રોજ તો આવે, આજ જોઈએ. પછી મિત્રો જો ટ્રેક્ટર હું ઊભો રાખી દીધો આ બાજુ અને આપણે હાકીને કાઢી નાખ્યો ટ્રેક્ટરને બારો. ક્યાંક છત્રી દેખાય જો ખાલી બાવડું નડે હવે છે. અને આમ જો આપણી મેસુડી વાવતો વાવતો ઊભી રાખી છે, કારણ કે આવી ગયો તો ભાત ને મંડી ગયા બંને ભાઈ ખાવા માટે. જો છે ને આવું બધું સીન છે. તો મિત્રો આપણે જમી લીધો છે અને આ ટ્રેક્ટર આપણે લઈ જવાનો વાડીએ. આમ જો આમ ભરીને ભાઈ હવે મંડશે વાવા. ચા જો ચાનું લીટો ગોલી જેવો એ વાવા મંડશે અને આપણે જશું વાડી, કારણ કે આપણે રોટાવેટર હાકી લીધું છે. મારે કલેજા કરપો કરપો તો કે નહીં. ચલો અને હવે ચાલુ. ये तो चालू होने से पहले ही बंद हो गया। જો મિત્રો જો ઉડે થાય તો જાઓ, ઉડે તો જા ભાઈ। तो चलो ये सुंदर रास्ते से हम जाते हैं अपने खेत पे। भैंसों का स्विमिंग पूल है, स्विमिंग पूल भैंसों का। અને यहाँ मालधारी काका बैठा है, આરામ કરી રહ્યા છે જો. અને આગળ ભારત સરકારના રસ્તા પર સ્વિમિંગ પુલ છે અને એ સ્વિમિંગ પુલમાં આપણે રોટાવેટરને સર્વિસ કરવાનો હોય. જો ચલો આપણે સ્વિમિંગ પુલમાં ટ્રેક્ટર નાખીએ. આ સ્વિમિંગ પુલ આવી ગયો છે અને રોટાવેટરને સર્વિસ કરવાનો હોય. જોયો રોટાવેટર સર્વિસ કરી જોયું.
રોટાવેટર સર્વિસ મિત્રો, રોટાવેટર હવે સર્વિસ થાય જો. પછી આપણે આવી ગયા આપણી વાડીએ આફ્ટર લોંગ ટાઈમ ને અહીંયા કરપામાંથી આપણે રોટાવેટર છોડાવી નાખ્યું છે અને આપણે જોડાવાની ટ્રોલી અને પછી લગભગ ડુંગરમાં જશું. પણ એક તમને મસ્ત વસ્તુ દેખાણું, જુઓ તમને. આમ જો મિત્રો, આપણાને મળી છે ક્યાં છત્રી મળી છે અને કહેવાય તો છત્રી, આમ કે આમ રાખો તો વરસાદના આપણે પલળી તો જાય, કારણ કે આની સાઈઝ બહુ નાની છે. અને આને હવે છત્રી કહે છે, તમે શું કહો તે કમેન્ટ જરૂરથી કરજો. આ મોટા ભાગે વરસાદ પડે ને પછી આ ઉગે. આનું બિયારણ ક્યાંથી આવે એ પણ હજી કોઈ રિસર્ચમાં ખબર નથી પડી, ક્યાંથી આવે એ ખબર નથી. જો આવું બધું છે. આને કોઈ નથી ખાતો, નથી કોઈ અડતો, અમે વનસ્પતિ જેવું બધું છે, પણ કઈ રીતના ઉગે એ ખબર નથી. જોઈ લો, અને એકદમ કુદરતી. આની ભાત જુઓ તમે. અને આમ કરીને આમ કરો તૂટી પણ જાય. આ તો ફોલ્ડિંગ થઈ ગઈ મિત્રો, એ તો કમાલ છે જી. તો મિત્રો છત્રીને આપણે રાખી સાઈડમાં, કારણ કે આપણે કામ છે ને એમાં કદાચ વિચારશું તો એ કુદરતી વસ્તુ હોય તો ઉગવાની છે, એવું બધું છે. ચલો આપણે ટ્રોલી જોડાવીએ. અને આમ વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે. પછી મિત્રો આપણે ડુંગરમાં જવાનું કોઈ કારણસર આપણે કેન્સલ કરી નાખ્યું, કરપાની રાખી દીધો. અને પ્રવીણભાઈ તો જાય પાડોશીને વાવવા, કારણ કે આપણે અત્યારે ઓરાઈ ગયો છે અને આપણે વાવવું એમાં છે જમીન લીલી, એટલા માટે અત્યારે હવે આપણે નથી વાવવા, આપણે બાકી બીજો કાલે વાવશું, એવું બધું છે અહીંયા. જો પછી મિત્રો મિત્રો નહીં સોરી, પછી મિત્રો આપણે આવી ગયા આપણા કપાસમાં આંટો મારવા માટે. આટલા દિવસ તો વરસાદ ચાલુ હતો એટલે અંદર અવાય એમ નતો, આજે આંટો મારવા આવી ગયો. આ છે આપણો કપાસ જે એકદમ હરતું ભરતું છે અત્યારે. જો પછી આંટો મારતા મારતા હમણાં પારમાંથી આવી ગયા હતા, આંટો માર્યું. અહીંયા ખેડ બહુ વધેલ હતો, કીધું લે ભારી કરી નાખી જો. પછી આપણે બાઇકને દાંતણ મોદીને બધું લઈ આવ્યા. જો અહીંયાથી આંટો મારી એટલે એટલો ફાયદો થાય થોડો ઘણો. આ ખડ વાઢો ને જો આમ બહુ મસ્ત એકદમ વરસાદનું ખડ થઈ ગયું છે. જોયું, અને આપણે વાઢવાનું છે. તો મિત્રો નવરાવો તો આવી જાઓ ખડ વાઢવા માટે.
તો મિત્રો, હવે ઓ ઠેઠ ઉંવાથી વાઢવા માંડી અહીંયા જરો ખડ વાઢવા. આમ વાઢતા વાઢતા આટલી માં પહોંચી આવી અને જ્યાં થોડોક વાઢો ને હવે કાં આટલામાં ભારી થઈ જાય એવું એ બધું. જો બાઈક આપણી પડી, ત્યાંથી આપણે વાઢવા માંડી. बहुत लंबा सफर है हमारा, ऐसा ऐसा है. અને સૂરજ દાદા લગભગ હવે આથમવાની તૈયારી જો અહીંયાથી હવે થોડા થોડા દેખાય, પણ સીન પણ મસ્ત આવ્યો. જો, એક નંબર સીન હો, નેચરલ નેચર બ્યુટી એવું બધું હે. જો વીડિયો તો આમ જોરદાર લઈ લો. જો ધંધો જી છે. જો તમે એકવાર, હજી એકવાર તમને સીન બતાડું. જોયું? ऐसी वीडियोग्राफी के लिए मिली है rv ahir vlogs को. તો મિત્રો, આજ માટે બસ આટલો જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી જાઓ લાઈક વાળા બટનને દબાવી નાખો અને અમારા વિડીયોને લાઈક કરી નાખો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા મસ્ત મજાના તમે વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.